Viramgam-તાલુકાના વસવેલીયા ગામમાં પતિએ પત્નીને છરી વડે હુમલો કરતા ગંભીર ઈજાગ્રસ્ત. ઈજાગ્રસ્ત મહિલાને વિરમગામ સરકારી હોસ્પિટલમાં સારવાર બાદ વધુ સારવાર માટે અમદાવાદ હોસ્પિટલ ખસેડાઈ. સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી છે. Viramgam-તાલુકાના વસવેલીયા ગામમાંથી પ્રાપ્ત થતી માહિતી અનુસાર વસવેલિયા ગામમાં પોતાના માતાના ઘરે રહેતી રિદ્ધિબેન સાધુ નામની યુવતી તેના પતિ સહિત અન્ય શખ્સોએ જીવલેણ હુમલો કરતા ગંભીર ઈજા પહોંચી હતી. ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર છરી વડે હુમલો કરતા યુવતીને સારવાર માટે વિરમગામની સરકારી હોસ્પિટલ તેમજ વધુ સારવાર માટે અમદાવાદ ખસેડાઈ હતી. મહિલા પર જીવલેણ હુમલો કર્યા બાદ તેના પતિ સહિત અન્ય શખ્સો ફરાર થઈ જવા પામ્યા હતા. ઉલ્લેખનીય છે કે વર્ષો પહેલા યુવક યુવતીએ પ્રેમ લગ્ન કર્યા હતા. ગંભીર ઈજાગ્રસ્ત મહિલા અમદાવાદ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી છે.